પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં દારૂની રેલમ છેલ, ગાંધીના ગુજરાતમાં મળે છે ખુલ્લેઆમ દેશી દારૂ. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં આવેલ સંવેદનશીલ વિસ્તાર અકબરપુર ગેસ ગોડાઉન પાસે પ્રસિદ્ધ જાગનાથ મહાદેવ મંદિરની સામે જ બુટલેગર શૈલેષ સોલંકીનો ખૂબ જ મોટા પ્રમાણમાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે. ત્યારે શું સ્થાનિક પોલીસ તંત્ર અજાણ છે કે પછી હપ્તાની માયાજાળના કારણે દેશી દારૂનો અડ્ડો ધમધમે છે? સ્થાનિકોના જણાવ્યા અનુસાર માથાભારે બુટલેગર શૈલેષ સોલંકી સામે અસંખ્ય દેશી દારૂના કેસો થવા છતાં આજ દિન સુધી પાસા થયેલ નથી કે તે નો દેશી દારૂનો અડ્ડો બંધ થયો નથી. ખંભાત પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના ડી સ્ટાફના વહીવટદાર કિરીટસિંહ દ્વારા માસિક પચાસથી સાઠ હજાર રૂપિયાનું ભરણ હપ્તો લઈ દેશી દારૂ અડ્ડા ચલાવવાની પરવાનગી અપાઈ છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. રિપોર્ટર નયન પરમાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.